નમસ્કાર મિત્રો, બોર્ડની પરીક્ષા આપેલી છે ને એનું પરિણામ ટૂંક સમયમાં હવે આવી રહ્યું છે, ત્યારે જે વિદ્યાર્થીઓના બોર્ડમાં સારા માર્ક્સ આવે, સારા ટકા આવે, એને તો દિલથી અભિનંદન હોય જ. પણ જે વિદ્યાર્થીઓ બોર્ડમાં એકાદ વિષયમાં નાપાસ થયા હોય એ વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો છે. વાત એમ છે કે બહુ દૂરના નહીં પણ આપણા નજીકના જ કહી શકાય એવા એક મહાન માણસની વાત કરવી છે. એ વિદ્યાર્થી નાનપણમાં ખૂબ તોફાની છે, એટલો બધો તોફાની કે ઘરેથી કંટાળીને એને હોસ્ટેલમાં મૂકવામાં આવે અને હોસ્ટેલના ગૃહપતિ, મા બાપ અને શિક્ષકો એ બધા જ ત્રાહિમામ પોકારી જાય કે આ વિદ્યાર્થીને કેમ કરીને સાચવવો, અને એ વિદ્યાર્થીને અગિયારમા ધોરણમાં નાપાસ કરવામાં આવે છે. અગિયારમા ધોરણમાં નાપાસ થયેલો વિદ્યાર્થી બારમા ધોરણમાં પણ બીજી વખત નાપાસ થાય છે, અને જ્યારે બીજી વખત નાપાસ થાય છે ને ત્યારે એ વિદ્યાર્થી ભોગાવાના કાંઠે બેસીને આખી રાત રડે છે. આખી રાત રડતા રડતા એ વિદ્યાર્થી મનમાં વિચારે છે, પણ ક્યારેય એ વિદ્યાર્થીને આખી રાતમાં એવો વિચાર નથી આવ્યો કે હું આત્મહત્યા કરું. એ વિદ્યાર્થી એમ વિચારે છે કે હું નાપાસ થયો, મેં મારા મા બાપને દુઃખી કર્યા, મેં મારા ગુરુને દુઃખી કર્યા, મેં મારા ગૃહપતિને દુઃખી કર્યા, હું નાપાસ થયો છું, પણ જિંદગીની પરીક્ષામાં નાપાસ નથી થયો, બોર્ડની પરીક્ષામાં નાપાસ થયો છું. જો આત્મહત્યાનો વિચાર કરું ને તો તો હું જિંદગીની પરીક્ષામાં નાપાસ થયો કહેવાય. એ આખી રાત રડતો રડતો ભોગાવાના કાંઠે બેઠેલો વિદ્યાર્થી ખડખડ વહેતા નીરને જોઈ રહ્યા છે અને સવારે બરોબર સૂર્યોદય થાય ને ત્યારે સૂર્યની સાક્ષીએ હાથમાં ભોગાવાનું જળ લઈ અને વિદ્યાર્થી પ્રતિજ્ઞા કરે છે કે હું બે વખત નાપાસ થયો છું, પણ જો હું જીવનમાં બે વખત પીએચડી કરીને ન બતાવું ને તો મારું નામ જગદીશ ત્રિવેદી નહીં. હા દોસ્તો, આ વિદ્યાર્થી એટલે માત્ર બ્રહ્મ સમાજનું જ નહીં, ઝાલાવાડનું જ નહીં, પણ આખા ગુજરાતનું ગૌરવ એવા પદ્મશ્રી ડૉક્ટર જગદીશ ત્રિવેદી. અને જગદીશ ત્રિવેદીએ બે વખત નાપાસ થયા પછી સંકલ્પ કરેલો કે હું બે વખત પીએચડી થઈને બતાવીશ, અને એમના જીવનમાં તેમણે ત્રણ વખત પીએચડી કરીને બતાવી દીધું કે અસફળતા એક ચુનૌતી હૈ, સ્વીકાર કરો ક્યા કમી રહ ગઈ, દેખો ઓર સુધાર કરો, જબ તક ન સફલ હો નીંદ ચૈન કી ત્યાગો તુમ, સંઘર્ષો કા મેદાન છોડ મત ભાગો તુમ, ક્યોંકિ કુછ કિએ બિના હી જય જયકાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી.
આ જગદીશ ત્રિવેદી જેઓ ઉત્તમ હાસ્ય કલાકાર છે, આખો પરિવાર સાથે બેસીને તેમને માણી શકે ને એવું સાત્વિક હાસ્ય પીરસે છે. દેશ અને દુનિયામાં અનેક કાર્યક્રમો આપી ચૂક્યા છે. આ જગદીશ ત્રિવેદી હાસ્ય કલાકાર, એક સારા એવા લેખક, અનેક પુસ્તકો લખ્યા છે, સારા એવા કવિ અને ભામાશા જેવા દાનવીર. પોતે સાદું જીવન જીવે, સાધુ જીવન જીવે અને દુનિયામાં કાર્યક્રમો કરીને એ ભારતમાં દાન આપે છે. એક રાષ્ટ્રભક્ત છે, સમાજસેવક છે. અને એ જગદીશ ત્રિવેદી જ્યારે પચાસ વર્ષની ઉંમરે પહોંચ્યા ને દોસ્તો, ત્યારે એમણે વિચાર કર્યો કે હું સ્વ માટે તો બહુ જીવ્યો, પણ હવે મારે સર્વ માટે જીવવું છે. અત્યાર સુધી પોતાના માટે જીવ્યો, હવે બસ બીજાઓ માટે જીવવું છે. હું માત્ર બ્રહ્મ સમાજનો જ નહીં, આ અઢારેય વર્ણનો છું અને આ રાષ્ટ્રની મારે સેવા કરવી છે. જગદીશ ત્રિવેદીએ પચાસ વર્ષની ઉંમરે એને સંકલ્પ કર્યો કે હું પ્રતિજ્ઞા લઉં છું કે હવે પછી કાર્યક્રમનો એક પણ રૂપિયો હું મારા ઘરમાં નહીં લઈ જાઉં. હું અગિયાર કરોડનું આ જીવનમાં દાન કરીશ ને અગિયાર કરોડના દાન કર્યા પહેલાં જો મારું અવસાન થાય ને તો મારા દીકરાને કહેતો જઈશ કે મારી સંપત્તિ વેચીને પણ એ પૂરું કરે. આ જગદીશ ત્રિવેદી અત્યાર સુધીમાં દસ કરોડ રૂપિયાનું દાન કરી ચૂક્યા છે. મોટા ભાગનું દાન એમણે શિક્ષણ અને આરોગ્યમાં કર્યું છે. દોસ્તો, એમના સેવા યજ્ઞની નોંધ લઈ ભારતના રાષ્ટ્રપતિ મહામહિમ દ્રૌપદીજી મુર્મુએ એમને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કર્યો છે. મને ગર્વ છે કે સંગીત નાટક અકાદમીનો રાષ્ટ્રીય પુરસ્કાર પણ ડૉક્ટર જગદીશ ત્રિવેદીને રાષ્ટ્રપતિ દ્રૌપદીજી મુર્મુ હસ્તે એનાયત થયો. માત્ર દોઢ જ મહિનાના ટૂંકા સમયગાળામાં એક સાથે બે વખત રાષ્ટ્રપતિ જેમનું સન્માન કરે એવા ભારતના ઇતિહાસની આ પહેલી ઘટના છે. બે વખત નાપાસ થયેલો વિદ્યાર્થી રાષ્ટ્રપતિના હસ્તે દોઢ જ મહિનાના ગાળામાં બે વખત સન્માનિત થાય, એનાથી વધારે ગૌરવ ગુજરાત માટે કયું હોઈ શકે? આપણા ગુજરાત અને ઝાલાવાડનું ગૌરવ આદરણીય જગદીશભાઈ ત્રિવેદી સફેદ કપડામાં સંત જેવું જીવન જીવે છે. સફેદ કપડામાં સાદું જીવન ને સાધુ જીવન જીવે છે. આ જગદીશભાઈએ આજીવન કોઈ પણ પ્રકારનું સન્માન નહીં સ્વીકારવાના સંકલ્પો કરેલા છે. એવો કોઈ પણ પ્રકારના ફૂલહાર, સાલથી કે ગિફ્ટ મોમેન્ટો સ્વીકારતા નથી. આવું જીવન જીવનાર જગદીશભાઈ આપણને સૌને, વિદ્યાર્થી મિત્રો, આપણને સૌને એ જગદીશભાઈ માર્ગદર્શન આપે છે કે આજ ભલે ને મારી હોળી મજલ કાપશે થોડી થોડી, આજ ભલે ને મારી હોળી મજલ કાપશે થોડી થોડી, યત્ન હશે તો એ જ ઉતરશે પાર, ખલાસી માર હલેસા માર. વિદ્યાર્થી મિત્રો, નિરાશાને ખંખેરીને, નિર્બળને દુર્બળ વિચારોને ખંખેરીને, પોઝિટિવ વિચારો સાથે, નવી ઊર્જા સાથે લાગી જાઓ મહેનત કરવા. ઈશ્વર તમારી સાથે છે. નમસ્તે, જય હિન્દ, જય ભારત.